EYE NEWS 7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર. ભિલોડાની પાલ્લા સ્કૂલમાં જિલ્લા કક્ષાનો ખેલ મહાકુંભ યોજાયો હતો, જેમાં જિલ્લાની ટીમોએ ભાગ લીધો હતો. ભિલોડા તાલુકાની આરએચ પટેલ વિદ્યાલય પાલ્લામાં જિલ્લા કક્ષાનો ખેલ મહાકુંભ યોજાયો, જેમાં રસ્સાખેંચ સ્પર્ધામાં અંડર 17માં ભાઈઓ તથા બહેનોએ પ્રથમ અને દ્વિતીય નંબર પ્રાપ્ત કર્યો હતો. તેમજ ઓપન વિભાગમાં બહેનોએ ત્રીજો નંબર પ્રાપ્ત કરી શાળા અને મંડળનું ગૌરવ વધારવા બદલ શાળા અને સંચાલક મંડળ દ્વારા અભિવાદન પાઠવવામાં આવ્યા હતા. સરકારશ્રીના પુરસ્કાર સ્વરૂપે પ્રથમ નંબરને વ્યક્તિ દીઠ 3000, દ્વિતીય નંબરને 2000 અને ત્રીજા નંબરને 1000 રૂપિયાનું ઇનામ પ્રાપ્ત થયું. આ સ્પર્ધાનું સમગ્ર સંચાલન શાળાના આચાર્ય વિનોદભાઈ જે પટેલ તથા શાળાના તમામ કર્મચારીઓએ પૂરું પાડ્યું હતું. Bureau chief Kaushik Soni, I7 news Gujarati, Aravalli.